તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો, હાર્દિક સ્વાગત છે. તો હવે મિત્રો આપણે અહીં ફૂલ આવ્યા છે, તમને ખબર નહીં હોય મારો ભાઈ, તમારો ભાઈ ફૂલ કહેવાય શું કહેવાય? તો આ ફૂલ છે ને મસ્ત મજાના ધોળા ધોળા, તો આપણે તોડવાના છે. તો આ છે ને આને તોડી લેવાના છે આપણે. ફૂલ તોડવાની હું તમને કહે મારો ભાઈ, આની બનાવવાની છે આપણે રેસીપી. મારો ભાઈ રેસીપી કોઈ અત્યાર સુધીમાં તો લગભગ કોઈ નહીં બનાવી છે, પણ વીડિયો ન બનાવે તો આપણે આને વીડિયો બનાવીશું કેવી રીતે બનાવવાની એમ. પણ શાકને બનાવવાનું, રેસીપી બનાવવાની તો કેવી રીતે બનાવે હું તમને બતાવીશ મારો ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેતો. તો આપણે તોડી લઈએ આવા ફૂલ મારો ભાઈ. આપણે છે ને મિત્રો આ ફૂલ તોડતા તોડતા ને મારો ભાઈ જામડો પાકી જાય તો ખાઈ લઈએ મારો ભાઈ. પેલા તમને જામડે દેખાય તો કેટલા મસ્ત મજા ને કે બાકી તો પાકી જાય. તો જો આમ લોરખા લોરખા મારો ભાઈ, તો આ બધું છે અહીંયા છે, તો કેટલા જામડા બોલ આમ જોવો તો જ્યાં જો ને જામડા જામડા તે પાકી જાય તો લાલ લાલ. આપણે એને મારો ભાઈ પેલા જામડો ખાઈ લઈએ મારો ભાઈ, એક તો તોડી લઈએ. તો હા તોડી લીધો મસ્ત મસ્ત. તો આપણે ખાઈ લઈએ પેલા મસ્ત મસ્ત જામડો. તો બહુ ગળા અમારો ભાઈ, તો ખાઈ લઈએ મારો ભાઈ, ફૂલ બુલ તોડી લઈએ આપણે. તો ફાઇનલી ગેસ આપણે તો ફૂલ બુલ તોડી લીધા છે ને મારો ભાઈ ભાજી ઘેરે અને હું કટિંગ કરવી પડશે, સુધારવી પડશે મારો ભાઈ. તો આપણે જઈએ. એ વાહ છે હવે યાર, ગજબ નહીં આવે મારો ભાઈ, ખાવાની ઉંમર નહોતી પણ તો આપણો વીડિયો બનાવીશું આપણે. તો ફાઇનલી મિત્રો આપણે તોડીને આવી ગયા છીએ તો અને કટિંગને સુધારવી પડશે મારો ભાઈ. તો ફાઇનલી મિત્રો જો હે ને સુધારવાનું કામ ચાલુ કરી દીધું મારો ભાભી. તો આમ શું કહેવાય, ઝીણે ઝીણે નજરથી જે આમ સોય મારો ભાઈ, આમ બહુ બધું કીડિયું ને બીડિયું હોય મારો ભાઈ, તમને દેખાય નહીં મારો ભાઈ, જરી કીડી જરી
નહીં
દેખાય નહીં. આમ એટલે ફૂલડા ફૂલડા તોડવાનું હોય.
ફૂલડા ભાળીને જ ખાવાનું મન થાય જો કોઈ ન ખાધી હોય શાક તો કરે.
હા હા ભાઈ, ફૂલડા ભાળીને મારા ભાભીને ખાવાનું મન થાય મારો ભાઈ.
મને નહીં.
આપણે તો કોઈ ખાધી નહીં, મારા મમ્મીની ખાતા, આપણે પેલો વાર બનાવીએ પેલા હાલો સુધારી નાખીએ આપણે.
અને ભાજી બહુ મસ્ત બને હો.
તો ફાઇનલી મિત્રો જો આપણે એને સુધારી નાખ્યું, મસ્ત મજાને બનાવી નાખ્યું. બનાવી તો નહીં મારો ભાઈ, કટિંગ બટિંગ કરી નાખ્યું છે. તો આને સાફ બાફે કરવી પડે મારે, ધોઈ જોઈ તો મારા બા બનાવશે ને બા તમે?
હા, હું બનાવીને કે આશા બનાવીશ.
મારા મમ્મી બનાવશે કે અમારા ભાભી બનાવશે? તો આ આપણે એની રેસીપી બનાવવાની અમારો ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, નકર અમારે પુરુષ બેન બનાવશે. બનાવે ને તું બનાવી કે?
નહીં.
તો હવે મિત્રો છે ને આ છે મારા ભાઈ તપેલી, એમાં નાખવું પડશે પહેલાં તો તેલ. સૌથી પહેલાં નાખી દઈએ તેલ અમારા ભાભી. તો
પેલા વેલા બનાવીએ છીએ.
હા ભાઈ, મારા ભાભી ભાઈ પહેલાં વહેલા બનાવે કોઈ એમ ભાઈ મસ્ત મજાની બનશે.
હવે બનશે મસ્ત જોજો.
તો એટલું બધું તેલ નાખ્યું છે.
ભાજી કાંઈ જાજી છે નહીં ને મારી મમ્મીજીને કાંઈ તેલ જાજુ ભાવે નહીં એટલે ઓછું નાખીએ આપણે.
મેં કીધી હતી ગેસ ઉપર તપેલી. હા અહીંયા મિત્રો ફૂલ જવો, ફૂલની ભાજી મિત્રો તમે કોઈ ખાધી નહીં હોય મારો, બનાવજો કરે ખરી છે મસ્ત મજાના. જવો તેલ એને ગરમ થવા દે.
ફૂલની ભાજી છે એ કે
હા મિત્રો આ એના ફૂલની ભાજી કોમેન્ટમાં કહેજો ખબર હોય તો. જો આવું કંઈક છે ફૂલ, જુઓ તમને ખબર હોય ને તો કોમેન્ટમાં કહેજો. મારા ભાભીને નહીં ખબર, ખબર
મને નહીં ખબર
Yeah, boy.
કે ન આવ્યું હોય તો કઈ ખબર નથી. પાણી વાળી તપેલી હતી.
ફોન આખો રાખીએ મારા પાસે સાંટા ઓળશે ને ફાડ દેખો ને આપણે. હા
આવી ગયું છે હો મસ્ત.
હાલો ભાજી તો ભાજી નહીં પણ આ ફૂલડા નાખી દીધા મસ્ત મજાના. તો અવાજ આવતો છે તમને તો?
વેણીમાં હોય ને એવા ફૂલડા છે મસ્તીના, એના હોય કોને ખબર. દોઢ વાય છે, કેવા મસ્તીના હે.
ને છે ને મિત્રો, હવે સડવા દે ઘડીક મારો ભાઈ, આપણે પગતા સડે બધો ઠેડા એટલું શું ના સડે બધો મારો ભાઈ, ના પોગી જાય આપણો પગ.
अभी तो और नाटक देख लो इसके।
હા મારો ભાઈ છે ને સાઈડમાં બીજું શાક ચડશે, સોળાનું શાક છે, તો મસ્ત મજાનું તો છે કે બાકી લાલ ટમાટર તો.
હાસુ હાસુ તો જ તળી હશે.
હા ભાઈ તળીએ ભાઈ આસુ તો હવે મરચું આવ્યું તો.
સ્વાદ અનુસાર નિમક નાખ દઈ.
अच्छा, हमको सिखा रिया है।
હા ભાઈ એને સ્વાદ લેવા માટે નિમક તો નાખવું જ પડે, તો નાખી દઈએ નમક.
ઓછું નાખી, કેમ કે આમાં કઈ રસો તો રાખવાનો હોય નહીં, રખાતો હોય તો આપણને ખબર નહીં.
રચ્ચો બચ્ચો રાખવાનું ન હોય ભાઈ એમાં.
આ મિત્ર શું છે, અમને મારા ભાઈ આપ્યું, મેં કીધું શાક બનાવવા આપ્યું. આ શું છે કઈ ખબર નહીં પડતી મને તો,
કોમેન્ટમાં કહી દીધો મારો ભાઈ શું વસ્તુ છે એ તો આવું છે કે.
પણ શાક ન બનાવાય એમ કીધું, ખાવા આપ્યા.
હવે એને ગેસ થોડોક મારો ભાઈ ધીમો કરવો પડે ને એને બળી જાય બધો.
ભાજી બળી જાય. પેલા તેલમાં સડી જવા દેવાની, પછી મરચું નાખીને પછી પાણી નાખવું એટલે મસ્ત ચડી જાય. તો એમાં થોડુંક મરચું નાખીને પાણી નાખી દેવાનું છે, પછી પાછી ધીમે ધીમે સડવા દે. નાખી છે એ પણ ભાજીને નાખવું એમ.
હવે મિત્રો નાખવાની છે હળદર. જો કેવી રીતે બનાવી મારો ભાઈ ને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને તો ખબર પડશે. બાકી હેલ નહીં છે કેવી રીતે ભાજી બને એમ. હવે
અમે બહુ ઝાઝો મસાલો નહીં ખાતા એટલે ઝાઝો કાંઈ નાખી નહીં.
નાખી છે મરચું,
અમારા મરચાં પાછા તીખા હોય એટલે બહુ ઝાઝો ન નખાય,
મસાલા બે ચમચી નાખી દીધું મરચું. જો હવે મિત્રો નાખવાનું પાણી થોડુંક એવું. જો
બસ એટલું તો.
હવે એને સડવા દેવાનું ઘડીક મિક્સ કરીને પછી. હા તો બોલે મારે ભાઈ આ ભાજી સડાવે ને તો શાકમાં મારો ભાઈ ડાસકો પડી ગયો. મારો ભાઈ તો વાસ આવી મને તો આમ શીખો આવે એવી વાસ આવી. બોલો તો ડાસકો પડી ગયો, ડાસકો પડી ગયો ને નહીં પડ્યો ડાસકો?
ના ના, મસ્ત સડ્યું જ છે. જો પીડો ને જેવો તેવો દાસ કોપડે તો સારું લાગે.
હવે એક શાક છે તો. અને મિત્રો ધવાડા કેમેરામાં આવે ને કેમેરામાં રિઝલ્ટ વિખાઈ જાય. બોલો આમ તો કે રિઝલ્ટ તો છે નહીં, આ ધવાડા છે ને આ બધા આમ આવે કેમેરામાં જો આમ તે રિઝલ્ટ વિખાઈ જાય મારો ભાઈ. તો વિખાઈ જાય તો
તપેલીને બદલે ડોલ લાગે અમારે તો મોટી.
ભાઈ મારા ભાભી બહાર આવી ગયા ને ભાઈ, તો મને જોવાનું મન થઈ ગયું. હું આ સેડું કે નહીં સેડું તો જોઈ લઈએ મારો ભાઈ. કાંઈ સેડું ને મારો ભાઈ ભાવ ઢાંકી દે મારો ભાઈ, તગે મારો ભાઈ બહુ તે ઢાંકી દે ને બેડા મારો ભાઈ. હાથે કોઈ ઉગાડવું નહીં મિત્રો, મોં તો કહાણ છે લઈ લેવાની મારો, મારી જેમ હાથે નહીં ઉગાડવાનું બરોબર, બળીએ મારો ભાઈ પા. આ છે ને મારો ભાઈ થોડુંક પાણી થોડુંક વેદ નાખાયું ને બળતું ને મારો ભાઈ, ગેસ છે ને ફૂલ કરી નાખવું છે, હવે બળી જાય જો તમે, હવે બળી જાય ખાય ઘા તો
હમણાં કઈ કલર બલર આવતું નહીં, પણ સડે ત્યાં જોજો.
એમ ભાઈ. હમણાં કઈ કલર નહીં આવે સડે ને પછી જોજો તમે અત્યારે તો આવું છું તો.
અમારે જયંતિભાઈ ની ટમેટા બનાવતા એવી તો નહીં બને.
ફાઇનલી મિત્રો સડી ગઈ છે ભાઈ, જો મસ્ત મને અવાજ કેટલો આવે સાંભળો તમે જો.
કેટલી મસ્ત લાગે, ખાવાનું મન થવા માંડ્યું મને તો. ખાતી નહીં કોઈ દી તોય,
હા મારા ભાભી ભાઈ જિંદગીમાં કોઈ જે ખાધી નહીં ને ખાધી
હકીકત ને સાખી નહીં કોઈ દી.
ને પહેલી વાર મારા ભાભી ભાઈ સાફી કેવી લાગે કોને ખબર નહીં ખાવ એ મારા ભાભી ખાય ભાઈ હમણાં નહીં, પછી
નહીં સાખી તો નહીં ખાય, હા ખાય ખાય. હજી તો રોટલા બનાવવાના બાકી છે અમારે.
રોટલા બનાવવાના બાકી છે. સડી ગઈ છે મસ્ત મજાની જો. તો ફાઇનલ કે જો આપણે ભાજી બની ગઈ છે મસ્ત મજાની જો. કેમ ભાઈ કલર બલર ને તમે ખાધો મારો ભાઈ ક્યારેક બનાવજો.
ને હેની છે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો.
હા ભાઈ ભાજી છે ને ભાઈ કોમેન્ટમાં જરૂરથી જરૂર જણાવજો. મેં તમને આગળ કહી દીધું છે કદાચ. તો આવી મસ્ત મજાની ભાજી બની છે મસ્ત મજાની. ને મારા ભાભી કરે છે રોટલા, સુલ બુલું હેગવે છે. આપણે મિત્રો આને ઢાંકી દઈએ હવે. ને મિત્રો છે ને આપણે યાર કોઈ ખાધે નહીં, મારો ભાઈ આજે ટ્રાય મારશું કેવી લાગે એમ. એની ભાજી તમને ખબર છે નથી ખબર ને તો કોમેન્ટમાં કહેજો, હું કહીશ એટલે તમને. છે ને ફાઇનલી મિત્રો આપણે જમવા બેસી ગયા ને આ આપણે રેસીપી બનાવી હતી હરીગવાની ફૂલની. મારો ભાઈ તમને કહી દીધું, મારો ભાઈ મારા ભાભી દાંત કાઢે ભાઈ કહી દીધું હતી.
મેં ના પાડી છે કહેવાની તોય કહી દીધું, પછી શું કરવું કોઈ જાવ.
તમારે બધાને બનાવવી તો ભાઈ ને મારા ભાભીને કોન્ટેક્ટ કરજો, બધા એને બહુ આવડે છે મસ્ત મજાની.
હા હકીકત શાક જો એકવાર કેટલી મસ્ત હે, મેં ખાધી આગળ બહુ મજા આવે ને જો હજી ખાવ.
મારા ભાભીને ભાઈ બહુ ભાવે તો આમ તપેલીમાં ને તપેલીમાં કરે
વાઈટ કામ લેવાની મેં બોલીને એટલી ઉતાવળ થઈ ગઈ,
ભાઈ. મારા ભાભી ખાય ને ભાઈ મસ્ત એને મારા કાના ભાઈને દેવી એવું લાગે ખાવી કાન હરીભાઈ.
બહુ મસ્ત.
મારે ના ખાવી, મારે તો બટર રીંગણા શાક
તું શાક તો કરો મારો ભાઈ એકવાર.
શાકી પછી.
ને આ જો આપણે હજી મસ્ત મજાની છાશ જો કળશામાં છે.
આમ તો આમાં જયંતિ બાપા જામુડા ખાતા અડધો અડધો.
આપણે જામુડે ખાધા. આ છે ગાંઠિયા,
અને જાંબુડા કહેવાય,
હા.
બટણ, પછી આ છે કેરી, સોળન શાક, આ બીટ ને આ માંડવી, પછી આ રોટલા.
હું તો શાક બનાવવા લાવી. બીટ આ માંડવી
કેટલી વસ્તુ ખાવાની છે બોલો. આ પાણી છે તો પાણી હારે રાખ્યું. મને કાનાભાઈ તીખ લાગે તો ક્યારેક કુરડો ભરવા થાય. મારા ભાભીને ક્યારેક તીખ લાગી એ પાણી કુરડો ભરવા.
મારે તો હકીકત જોઈએ અને ભાઈને ન જોઈએ પણ.
હાલો મિત્રો આપણે જમી લઈએ મારો ભાઈ.